હેલો મિત્રો, તો બધા કેમ છો? શુભ સવાર બધાને, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને. તો આજે આપણે ભાઈ જઈ રહ્યા છીએ પાછા સોમનાથ બાજુ, વેરાવળ અને જુનાગઢ. પહેલાં વેરાવળ જવાનું છે, પછી જવાનું છે જુનાગઢ. તો આજે છે ડૉક્ટર સ્ટર્લિંગના, તો સાહેબનું જ હવે જોઈએ અલાઉડ કરે છે કે કેમ. પણ સિનેમેટિક શોટ તો લગભગ હું તમને બતાવું જ છું દર વખતે, તો આજે વખતે પણ તમને સિનેમેટિક શોટ તો આમાં જોવા મળશે ને રસ્તામાં કાંઈ એક્ટિવિટી થશે તો એ પણ જોવા મળશે. ડૉક્ટર છે એટલે આ ટુરિસ્ટ નથી પણ ડૉક્ટર છે, તો એ રીતનું હું તમને બતાવતો રહીશ.
તો ભાઈ આજે આવી ગયા છીએ આપણે સ્ટર્લિંગ હોસ્પિટલ. તમે જુઓ, સ્ટર્લિંગ હોસ્પિટલના આજે ડોક્ટરને લઈને જવાનું છે. બે ગાડી છે, આ આપણી ગાડી છે અને આ ભાઈ છે એ આપણા મિત્ર છે. આપણે પેલા પણ લોકલમાં જઈ ચૂકેલ છે. અને આપણી ગાડી જશે આજે વેરાવળ ને જુનાગઢ, ને આ ભાઈની ગાડી જશે આજે જુનાગઢ. તો આગળ આગળ સિનેમેટિક શોટ પણ તમને લઈને મળીએ છીએ આગળ આગળ. ત્યાર લગન ચા પાણી પીશું, પેલા ફાકી બાકી ભાઈને ખવડાવશું, ભેગા થયા છે તો. અને હવે જોઈએ આજે કયા ડોક્ટર સાહેબ છે. આમાં તો ઘણી વાર જઈ ગયું કે છે, જુનાગઢ છે, પોરબંદર છે, વેરાવળ છે, બધી જગ્યાએ અવારનવાર તો હું જતો જ હોઉં છું, પણ આજ વખતે હવે જોઈએ, મળીએ આગળ.
આપણી બે બે તો મિત્રો, આપણે રાખી દીધું છે ખોડિયારમાં ઊભી ગોંડલ પાસે અને નાસ્તો પાણી કરશું, પછી આગળ વધશું. સાહેબ અહીંયા નાસ્તો કરી રહ્યા છે અને આપણે નાસ્તો કરવાનો છે. જો કે સાહેબ ને પેલા નાસ્તો નતો કરવો, પણ હવે આપણે નાસ્તો કરી લઈએ, સાહેબ નાસ્તો કરી લઈએ અને પછી આગળ નીકળીએ. હાલો નાસ્તો કરવા. આ છે કંઈક હોટલ નો વ્યૂ અને અહીંયા છે આપણા સાહેબ આ ડોક્ટર.
અને અહીંયા તમારે નાસ્તો પાણી કરવો હોય તો પણ કરી શકો છો. અહીંયા જાજી વેરાયટી છે, જેમ કે ગાંઠિયા, ચીપ્સ, જલેબી, થેપલા ને એવું વગેરે વગેરે. જે કાંઈ પણ નાસ્તો કરવો હોય એવો કરી શકો. અહીંયા રેસ્ટોરન્ટ છે, જમી શકો છો. તો પાછા મળીએ છીએ આગળ.
તો આપણે પોગી ગયા છીએ અને રસ્તામાં શૂટ થયું નહોતું, એના માટે સોરી, કેમ કે બધા કસ્ટમર એક સરખા નથી હોતા.
તો મિત્રો, આપણે રાખી દીધી છે જમવા ઊભી અને હવે રિટર્ન થઈ ગયા છીએ વેરાવળથી. વેરાવળ સાઈડના બે પેશન્ટ હતા, બે પેશન્ટ પતાવીને હવે જઈ રહ્યા છે જમીને જુનાગઢ બાજુ. જુનાગઢ એક પેશન્ટ છે, એક પેશન્ટ પતાવી અને હવે નીકળવાનું છે રાજકોટ. તો જમી કરી અને મળ્યા છે આગળ. તેના માટે શોપ અલાઉડ રહેશે નહીં હવે, કેમ કે કસ્ટમરમાં થોડું પેલું છે, ડોક્ટર છે એટલે. તો મળીએ છીએ જમીને હવે જુનાગઢ.
હેલો મિત્રો, તો આપણે પહોંચી ગયા ભાઈ જુનાગઢ અને માહોલ એક નંબર છે કે તમે વાત જવા દો. વરસાદનું વાતાવરણ છે, રસ્તામાં વરસાદ પણ આવ્યો હતો, પણ શૂટિંગનું તો કંઈ મેળ ખાધો નહીં. અને આ છે કંઈક આવું હોસ્પિટલ. તો તમે જોઈ લ્યો માહોલ. આપણે ઊભી રાખી દીધી છે ચા પાણી પીવા માટે.
આ હે ભાઈ આપણા ભાઈબંધની દુકાન, ભાઈબંધના ભાઈબંધની દુકાન કયો કે આપણા ભાઈબંધની દુકાન કયો, અને આ આપણી જૂની પાર્ટી.
કેમ છો?
એક નંબર જ હોય ને, તને જોયા પછી પબ્લિક મજામાં જ હોય. જો અમારો બાબલો એને દાઢી બાઢી કરાવી છે, વાળ બાળ કપાવ્યા છે.
તો વાંધો નહીં.
આ ભાઈએ જો બાબુડીઓ કરી દીધો છે. તો હવે હા એ હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ બાબુડિયા બનાવી દીધા.
ઈ આ ભાઈ હો, આપડા કારીગર.
જો લાગે ને બાકી બંટીડો બે દી પહેલા કેવો હતો.
બસ બસ, એટલા લીંબુ મરચા ટાંગવા જો હવે એટલું બધું ન કે.
હા ભાઈ આવી ગયા છીએ આપણે અહીંયા, અને અમારા રાહુલભાઈ મુલિયાના એનું કામ કરે છે. જો રાહુલભાઈ અમારા રહ્યા, કદાચ અંધારામાં નહીં દેખાતા હોય ભાઈ, જો કે કોઈ દી દેખાતા જ નથી, પણ કાંઈ વાંધો નહીં, થોડા જાજુ એડજસ્ટ કરી લેજો, એ એનું કામ કરે એનું હું મારું કામ કરું. બરોબર, મળીએ છીએ ફરી પાછા. હેલો મિત્રો, તો આપણે આવી ગયા પાછા. રસ્તામાં બહુ હતો જાજો ટ્રાફિક અને વરસાદ અને વાવાઝોડું ને એવું બધું હતું ભેગું. ગામમાંથી ફરી ફરી ફરીને પાછા આવ્યા છીએ અને જાજુ શૂટ નથી થયું આજે. બને ત્યાં લગી શૂટ કરવાની ટ્રાય કરી છે કે જ્યાં ઊભો ચા પાણી પીવા કે જમવા કે હોસ્પિટલે જુનાગઢ ને વેરાવળ, આદિત્ય બિરલા વગેરે. તો આજ માટે બસ આટલું જ છે. મળીએ છીએ ફરી પાછા બીજા બ્લોગમાં. નવા હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું તો ખાસ ભૂલતા નહીં.